અનુષ્ઠાનમાં હોવ તો મોબાઈલ ન વપરાય. સાયલેન્ટ કરીને તમે તમારા થેલા મૂકી દો, યા તો ઘરે મૂકીને આવો. 3 કલાકમાં જ્યારે વ્યાસપીઠનો પ્રારંભ થાય, જો અનુષ્ઠાન હોય તો, બાકી ભાવથી કથા સાંભળે એને કોઈ માટે મૂંઝાવાની વાત નથી, કોઈ બંધન કરતા વાત નથી. પણ શબ્દ આપ્યો છે કે બાપુ અનુષ્ઠાન વિશે મને માર્ગદર્શન કરશો, તો અનુષ્ઠાન ઘણી બધી પ્રકારના આવે, પણ અનુષ્ઠાનની પ્રધાનતા 3 કારણમાં જ રહે. અનુષ્ઠાન કોઈ પણ તમે કરો એની ગતિ, એની બાંધણી તો 3 પ્રકારની જ રહે. બાકી એમાં 3ની અંદર પછી હજારો પ્રકાર લઈ શકાય, એમાં કાયદાસર 3 જ આવે. એક તો યજ્ઞ અનુષ્ઠાન આવે, એક મંત્રજપ અનુષ્ઠાન આવે, અને એક કોઈ સાધના અનુષ્ઠાન યાની ધ્યાન પ્રક્રિયા તરફ. ત્રણેયની પદ્ધતિ અલગ અલગ છે, પણ ત્રણેયનું જોડાણ આધ્યાત્મિકતા હારે છે, તમારી માનવ શક્તિ હારે છે. પણ એ ત્રણે ત્રણ અનુષ્ઠાનની પદ્ધતિમાં અલગ અલગ માર્ગદર્શન છે. પહેલું તો જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન, યાની જે કથામાં 9 દિવસ માટેનું અનુષ્ઠાન હોય તો એને કથા મંડપમાં બેઠા પછી મૌન રાખવું પડે. એ 3 કલાકમાં એક પણ શબ્દ બોલવો એ તમારા માટે અનુષ્ઠાનનું તોડવું ગણાય છે. મૌન, પૂર્ણ મૌનતા. મને હવે ખબર પડી, હું ક્યારનો મેં કીધું અહીંયા માખ બેહે, અહીંયા બેહે છે, અહીંયા બેહે છે, આ ખબર કેમ નથી પડતી? પછી ખબર પડી કે ઓલા ટીવીમાં કાચમાં બેહે છે. બે વાર તો આમ જોયું, મેં કીધું આ આટલી મોટી માઇક છે ને મને ખબર કેમ નથી પડતી? હા, અમે જો ને કાચ માથે બે ન્યા તું કરે છો, અરે તારી જાતના, આ તો ત્રીજું નીકળ્યું. આમાં નથી બેહાડતો, તું બેહાડે છો. હવે નહીં બેહાડતો, ઠીક, લાઈમાં નથી, મને જ કનડવા. તારી માથે માઇક નો બે, ભમરો બે. ખરેખર હો. આ ઓલા જોક્સ વાળું કર્યું. એક ભાઈ દૂધનું તપેલું ભર્યું હતું, તે તપેલામાં મકોડો દેખાણો, આમ કરીને વાટકો ભરીને હેઠું નાખી દીધું. તે પાછો દેખાણો, તે પાછો વાટકો ભરીને નાખ્યો. 4-5 વાટકા ઢોળ્યા ને તો કોઈક બાળી ગયું, એ ભાઈ શું કરે? એ કે આમાં મકોડો છે. એ કે આમાં મકોડો નથી, તારા ચશ્મામાં સોટ્યો છે. ચશ્મામાં સોટેલો મકોડો એમાં દેખાતો, જ્યાં જોવે ત્યાં બધે મકોડો જ દેખાય.
આ બેનો હોય ને બેનો, એ બહુ ભોળા હોય. એક બેન છે ને પેલા વેલા ફ્લાઇટમાં બેઠા, પ્લેનમાં. હા, તે એના ઘરવાળા પાસે આવ્યા, બોર્ડિંગ થઈ ગયું અને હજી એમને હાલતું હતું, ઉપડ્યું નહોતું. એટલે ઓલી કીધું એ કે મારી બેનપણી છે ને બહુ સાચી બેનપણી છે. કેમ? એ કે મને બધી વાત સાચી જ કરે. એ કે હું સાચી વાત કરી? એ કે એણે એમ કીધું તું તમે ફ્લાઇટમાં બેહો ને ત્યારે તમને માણસ મકોડા જેવડા દેખાય. જુઓ, એ કે મકોડા જેવડા દેખાય. એ કે ગાંડી મકોડો છે, ફ્લાઇટ હેઠું છે, હજી ઉપડ્યું જ નથી. આકાશમાં મકોડો જ આટા મારે બહાર, ચોમાસું છે ને એટલે એ કે ઉપડ્યું જ નથી હજી ફ્લાઇટ. હવે સાનમન દેજો. તો આપણે યાત્રા કરતા હતા શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન. અનુષ્ઠાનની પહેલી ક્રિયા છે કથાનું અનુષ્ઠાન. પછી એમાં શ્રવણ કરો તો પણ ભલે અને વાંચન કરો તો પણ ભલે. તમે 3 કલાક વાંચવાનું અનુષ્ઠાન લીધું હોય કે ભાઈ 3 કલાક હું શિવ મહાપુરાણનો પાઠ કરી, તો 1 કલાક અને ગ્રંથને પૂરેપૂરો અભ્યાસ કરી, તો એ સમયે શિવપુરાણ વાંચતા વાંચતા વચ્ચે વાતો ન થાય. જો આપ અનુષ્ઠાન કરવા ભગવાનની સામે બેઠા હો તો શ્રવણ કરનાર વ્યક્તિએ મૌન ધારણ કરવું પડે. નંબર 3, વસ્ત્ર સાત્વિક હોવા જોઈએ, પવિત્ર હોવા જોઈએ, યાની શુદ્ધ ધોયેલા હોવા જોઈએ. અનુષ્ઠાન વ્યક્તિ માટે સ્નાન કરવું અનિવાર્ય છે. અનુષ્ઠાન કરનાર વ્યક્તિએ અતિ ભોજન ન કરાય, અલ્પ આહાર. યાની તમે કથા સાંભળવા બેહો પછી ઓડકાર આવે ને એટલું ન ખવાય, ઓડકાર આવે એટલું ન ખવાય. અલ્પ એટલે ભૂખ પણ ન લાગે અને વધારે ખવાઈ જાય તો નીંદર આવે, આળસ આવે, બગાહા આવે, એવું ન થવું જોઈએ. જોકે કાયદાસર તો બગાહું ખાવાની મનાય છે, પણ હવે બગાહું તો અમે ખાતા હોય તો આવડા પાછા એમ કે તમે જ બગાહા ખાઓ છો. પણ સાત્વિક ભોજન દ્વારા પૂર્ણ અનુષ્ઠાન કરવામાં આવે તો આ વસ્તુના નિયમ પાળવા, આ નિયમ બધા અનુષ્ઠાનમાં લાગે છે. 3, એક આસન હોવું જોઈએ. એક આસનનો અર્થ કે ભાઈ કાલે આ ખૂણે બેઠા તો એટલે રોજ આ ખૂણે જ બેહવાનું, એવો અર્થ ન થાય. એક આસનનો અર્થ થાય તમારું ખુદનું આસન હોય. મંડપમાં ગમે ત્યાં તમે પાથરીને બેસી શકો છો, કોઈ પણ જગ્યાએ તમારું આસન પાથરીને તમે બેસી શકો છો. એ આસનની અંદર તમારી આધ્યાત્મિક ઉર્જા જમા થાય છે. અનુષ્ઠાન માટે એ બહુ માયને રાખે છે. જી હા, બહુ જ માયને રાખે છે અનુષ્ઠાન માટે. 5, અનુષ્ઠાન કરનાર વ્યક્તિએ ચિત્તવૃત્તિને પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી પહેલા. એટલા માટે તો શિવપુરાણમાં શબ્દ આવ્યો છે કે જેને ગુરુ ન હોય એને કથા સાંભળવાનો અધિકાર નથી. શું કામ? ગુરુનો અર્થ પારો પહેરી લેવો, કંઠી પહેરી લેવી, કાન ફૂંકાવી લેવા, આવું ન થાય. ગુરુનો અર્થ થાય શ્રદ્ધા અને વિશ્વાસ. જે પાત્રથી તમે કથા શ્રવણ કરો છો, જે ગ્રંથથી તમે કથા શ્રવણ કરો છો, એમાં તમારી પૂર્ણતા હોવી જોઈએ. અને મારી બહુ ઓછી કથા હોય છે કે જે પરિવાર વ્યાસપીઠે જોડાણેલો હોય, મંત્ર દીક્ષા લીધેલી હોય. પણ આ કથામાં મને બહુ ખુશી થઈ કે અમારા અલ્પેશભાઈ અને એમના ઘરના એ બે મંત્ર દીક્ષા લીધેલી છે, યાની વ્યાસપીઠ કાયદાસર એની ગુરુ પરંપરામાં છે. જ્યારે અલ્પેશભાઈ મંત્ર દીક્ષા લેવા આવ્યા ત્યારે મેં એક પ્રશ્ન પૂછવો જોઈએ બધાને કે મંત્ર તમારી ભાવનાથી લો છો, કોઈના કહેવાથી? ત્યારે ઘણા કે મારા ઘરવાળે કીધું એટલે લઉં છું. એને કીધું હું લઉં, તમે એકલા રહી જાવ એમ થોડું હાલે. એટલે એ કે એને કીધું એટલે પછી હું આવ્યો. તો પછી મંત્ર ન આપું, કહું કે તો પછી આપણે તમને જેદી થાય ને તેદી બાંધશું આપણે. એ કે નહીં બાપુ બાંધી જો, નકામ ઘરે જઈને ડખો થાય. મેં કીધું તારે કેવું લઈ લીધી, પણ તને ઉંકરાટો આવે અંદરથી તેદી. પણ અહીંયા એવું નહોતું. અહીંયા બંને જણાએ નિર્ણય લીધો કે આપણે વ્યાસપીઠ પાસેથી મંત્ર દીક્ષા લઈએ. ભક્તિ તો અમારી ત્રણ પેઢીઓથી હાલી આવે, પણ આપણે થોડા જોડાઈએ તો બંનેનો એક સંકલ્પ આજ વ્યાસપીઠ હારે જોડાયેલો છે. જે વાતની મને બહુ ખુશી થાય. આ ઔપચારિક વાત નથી, આ કોઈ ખુશામત નથી, આ હકીકત સત્ય છે. શિવપુરાણમાં લખાયેલું તખ્ત સત્ય છે કે જેને ગુરુ દીક્ષા ન લીધી હોય, શ્રદ્ધા અને વિશ્વાસ ન હોય, તો આ કથા તમારા માટે થાક બને છે. પછી કોઈ પણ અનુષ્ઠાન તમે કરો, એ અનુષ્ઠાનમાં તમને શ્રદ્ધા અને વિશ્વાસ ન હોય અને ગુરુનું માર્ગદર્શન ન હોય, તો એ ગમે એવડું અનુષ્ઠાન હોય એ પૂર્ણ ફળ દેનાર નથી બનતું. કોઈ પણ અનુષ્ઠાન કરો એમાં ગુરુની આવશ્યકતા અનિવાર્ય છે. કારણ કે ગુરુનો અર્થ તમે વ્યક્તિ કરી લો એવું નહીં. ગુરુનો અર્થ તમારી અંદર પડેલી શ્રદ્ધા અને વિશ્વાસની એક વ્યક્તિત્વ દ્વારા જાગૃત અવસ્થા. કોઈ પણ અનુષ્ઠાન તમે કરો, તળમાંથી તમે ધ્યાનનું અનુષ્ઠાન કરો, યા તો મંત્ર જપનું અનુષ્ઠાન કરો, યા તો કથાનું અનુષ્ઠાન કરો, કોઈ પણ અનુષ્ઠાન તમે કરો તો અનુષ્ઠાનમાં ગુરુનું હોવું અનિવાર્ય છે. કોઈ પણ અનુષ્ઠાન હોય, પછી મંત્ર જપનું અનુષ્ઠાન કરો, તપસ્યાનું, ધ્યાનનું, કારણ કે ત્રણ પ્રકારમાં એક તો કથાનું અનુષ્ઠાન છે અને બીજા બે પ્રકારમાં એક તો મંત્ર જપ અનુષ્ઠાન છે.
મંત્ર જપમાં ઘણા બધા પ્રકાર છે. મંત્ર બોલીને ભગવાનને પુષ્પત્ર ચડાવો એ પણ મંત્ર અનુષ્ઠાન છે. ખાલી માળા કરો એ પણ મંત્ર અનુષ્ઠાન છે. મંત્ર લખો એ પણ મંત્ર અનુષ્ઠાન છે. મંત્રનું સ્મરણ કરો એ બધા એકમાં જ આવી જાય. અને એક આવે ધ્યાન, કે જેમાં માળા ન હોય, મંત્ર ન હોય, ખાલી ચિત્તને 3 કલાક બ્લોક કરવાનું, શૂન્યમાં જઈ અને વિચારોથી મુક્ત થઈ પરમાત્માનું માત્ર ને માત્ર એક કેન્દ્રમાં રહી અને ધ્યાન કરવું, જેને યોગ પ્રાણાયામ પણ કહેવામાં આવે છે. કે ભાઈ 3 કલાક હું મારા શ્વાસને બંધ કરી દઈશ. મતલબ શ્વાસ બંધ કરીશ એવો અર્થ ન થાય. ડાબા નાકે શ્વાસ લઈ અને શૂન્યમાં વહી જાય, જમણા નાકથી શ્વાસ છોડે શૂન્યમાં વહી જાય, બંને નાકથી શ્વાસ લઈ શ્વાસને રોકી અને મધ્ય ભાગમાં કેન્દ્રિત જ્યાં પરમ શક્તિનો વાસ છે ત્યાં રોકાય, પછી પાછું શ્વાસ છોડે, શ્વાસ છોડીને પછી નાભી માથે રોકાય, પાછું શ્વાસ લઈ કેન્દ્રમાં રોકાય, જેને ધ્યાન અનુષ્ઠાન કહેવામાં આવે છે. જેમાં ઘણી બધા બહુ જ અનુષ્ઠાનના ઘણા પણ માર્ગ 3 જ હોય. પછી ધ્યાનની અંદર ઘણા બધા માર્ગો છે, મંત્ર જપની અંદર ઘણા બધા માર્ગો છે અને કથાની અંદર ઘણા બધા માર્ગો છે, પણ પ્રકાર 3 જ આવે અનુષ્ઠાન. એમાંનું જે અનુષ્ઠાનની આપ વાત કરો છો એ અનુષ્ઠાન શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન 9 દિવસ માટે આપે સાધના કરવી હોય, આ 9 દિની કથાને અસ્તિત્વ આરે પૂર્ણ પરમાત્મા આરે જોડવી હોય. શિવપુરાણમાં જે પહેલો શ્લોક છે અને પહેલો સવા જવાબ છે, આગળ કલયુગ આવે છે, તુરંત પાપ નાશક સાધન કયું? તો શિવ મહાપુરાણમાં લખ્યું છે તુરંત પાપ નાશક સાધન. શિવ મહાપુરાણ કથાને 9 દિવસ કોઈ પૂર્ણ શ્રવણ કરે તો એના તમામ પાપ નાશ થઈ જાય. તો એ જે 3 દિવસ 9 દિવસનું જે શિવ મહાપુરાણ કથાને શ્રવણ કરે અને બધા પાપ એના નાશ થઈ જાય, એક કથાનું અનુષ્ઠાન જે પાપ મુક્ત કરનારું છે એના માટેના આ નિયમો છે, જે અનુષ્ઠાન દ્વારા સમસ્ત પાપો નાશ પામે. ઓમ
ત્ર્યંબકમ
ઓમ નમઃ શિવાય. તો બાપ આપણે યાત્રા કરીએ. અનુષ્ઠાન, અનુષ્ઠાનનો અર્થ થાય જે આપણી નિષ્ઠા છે એ ઈશ્વરની આરે સંપૂર્ણ જોડી દેવી, સંપૂર્ણ જોડવી એટલે અનુષ્ઠાન થાય. પછી શ્રદ્ધા, વિશ્વાસ એ બધા એની અંદર જમાઈ જાય છે, એમાં કોઈ વસ્તુ બાકી નહીં. નિષ્ઠાની અંદર બધું આવી જાય છે. શ્રદ્ધા પણ આવી જાય, વિશ્વાસ પણ આવી જાય, માનસિકતા બધું હર હર ચીજ એની અંદર સમાઈ જાય છે. જે શિવ મહાપ્રાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન કરે. ત્રીજું છઠ્ઠું નિયમ છે ઉદારતા, પૂર્ણ. એમાં સમયની તો ખાસ થોડું ઘણું દાન પુણ્ય કરવું જોઈએ. શું કામ? અનુષ્ઠાનમાં વસ્તુ શું કામ હોવી જોઈએ? ત્યાગનો અર્થ થાય, બરાબર ધ્યાન આપશો, કે તમારી અંદર જે કોઈ પણ રૂપી એક ગાંઠ છે એને છોડવી. તમે જ્યારે દાન કરો છો ત્યારે તમારા શરીરની ક્રિયાઓમાંથી ઘણું બધું છૂટી જાય છે. આપણે એમ કરીએ દાન કરેલે પૈસા જ આપણા છૂટ્યા, એ ખોટી વાત છે. આપણું ધન જ છૂટ્યું એ પણ ખોટી વાત છે. દાન કરવા ટાણે બહુ બધી ઘણી બધી વસ્તુઓ તમારી અંદરથી નષ્ટ પામે છે. ઘણી બધી ચીજ વસ્તુઓ એની અંદર જતી રહે. ઘણી બધી એટલે બહુ નામ આપી શકાય. એટલા માટે ઉદારતા શબ્દ દાન વાપરો. અનુષ્ઠાન કરતી વખતે થોડું દાન અવશ્ય કરવું જોઈએ. એટલા માટે કે તમારી અંદર અમુક ક્રિયાઓ છે એને બહાર નીકળવા માટેનો મૂળ માર્ગ. તમે વાસણની અંદર કોઈ વસ્તુ એના પાણી ફેરવીને બહાર નાખો તો એ પાણી તમે ફેરવું એની અંદર ખાલી પાણી બહાર ન જાય, અંદરથી બહુ બધો કચરો બહાર વહી જાય. એમ આપણા જીવનમાં ઘણા બધા દોષો છે, ઘણા બધા પાપો છે, ઘણી બધી વૃત્તિઓ છે, એ બધી ત્યાગને હારે નાશ. અનુષ્ઠાનનો અર્થ બરાબર સમજજો. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન નવદીના સાધનાના રૂપમાં જો આ કથાને તમે કરવા માંગતા હો, સાધનાના રૂપમાં આ કથાને લેવા માંગતા હો, અનુષ્ઠાન પાપ નાશ માટે કર્યું હોય તો એના માટે આ શબ્દો બહુ જ માયને રાખે. સાતમો નિયમ છે અંતકરણ શુદ્ધ, યાની કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, વિકારો આ બધાથી મુક્ત રહેવું જોઈએ. કથા મંડપમાં બેઠા પછી કોઈ માટે તમારા હૃદયમાં ઈર્ષ્યા આવે, કોઈ માટે તમારા હૃદયમાં નફરત આવે, કોઈ માટે કામના વાસના, આ બધું થાય તો કથાની જે ગતિ હોય એ ગતિ રૂંધાઈ જાય છે. તમારી અંદર જે શુદ્ધ પાવર ભગવાનનો આવતો હોય, ભગવાનના કથાના શબ્દનો આવતો હોય, એ શબ્દમાં ઘણી બધી ગંદકી જોડાઈ જાય છે. પરિણામે આમાં લખેલું છે પૂર્ણ શૂન્ય, આંતરિક શુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ. બાહ્ય શુદ્ધિ તો વસ્ત્રો ઉપર હું બોલ્યો, પણ આંતરિક શુદ્ધિનો અર્થ થાય ભીતરથી કોઈ પણ દ્વેષ ભાવ ન હોવો જોઈએ કથામાં બેઠા પછી. અને દ્વેષ ભાવ જો તમારે કથામાં બેઠા પછી હોય તો આવનાર શબ્દની જે શુદ્ધ ઉર્જા છે એ શુદ્ધ ઉર્જા તમારી અંદર શુદ્ધ રૂપમાં દાખલ નથી થઈ શકતી.
શબ્દને ભીતર આવવા દેવા માટે જે માર્ગ હોવા જોઈએ તમારામાં એ બંધ રહે. આપણે ભજનને ભોજન કહીએ છીએ. ભોજન અને ભજન આ બંને, ભોજન મેદ વધારે, ભજન તેજ વધારે. આપણે ભજનને આહાર કહીએ છીએ તો આહાર શુદ્ધિમાં જે નિયમ લાગે એ આમાં પણ લાગે. એ સીધી વાત છે ને. બરાબર વિચારજો તો ખબર પડી જાય. તમે જો રોષમાં હોવ, ક્રોધમાં હોવ, તમારું ચિત્ત ડેમેજ થયેલું હોય તો સામેનો ભાઈ ઘડી તે શું કીધું, મારો મગજ તપેલો હતો એટલે હું બરોબર સમજ્યો નથી, સાંભળ્યો નથી. એનો અર્થ તમારી એટલી ઉર્જા વિક્ષિપ હતી, વિઘ્ન વિખાઈ ગયેલી હતી કે આવનારી ઉર્જાનો સ્વીકાર કરવા માટે તમારી ચિત્તવૃત્તિ પૂર્ણ તૈયાર નહોતી. જી હા, આજે જે વાત કરી છે કે પાત્રની મહત્વતા, અગ્નિ માત્ર માટીના ઘડામાં જ રહી શકે, સોનાના પાત્રમાં નહીં, એવું સૂત્ર છે આજનું. એ સૂત્ર આને મેસ થાય છે અને લાગુ પડે છે કે તમે કથા શ્રવણ કરો, બહુ સારી વાત છે, પણ કથા શ્રવણ કરવા માટે તમારી પાત્રતા બહુ અનિવાર્ય હોવી જોઈએ. આજે આગળના બધા નિયમો છે એ પાત્ર માટે જ બતાવ્યા છે કે ભાઈ નિંદા ન કરવી, અશુદ્ધ ભોજન ન કરવું, અતિ નિંદ્રા નહીં, અશુદ્ધ આહાર નહીં, અપવિત્ર ભોજન નહીં. એ બધા નિયમો આ વસ્તુ માટે જ ડિપેન્ડ કરે છે કે જે તમે અનુષ્ઠાનમાં કરવા જાઓ છો તો અનુષ્ઠાનમાં તમારું ચિત્ત શાંત હોવું અનિવાર્ય છે, ક્રોધિત ન હોવું જોઈએ. જો ક્રોધમાં હોવ તો શબ્દ આવવાનો દ્વાર છે એ બંધ થઈ જાય છે. મેં અનેક વાર કીધું છે કે આજ માણસ રોગી બનતો જાય છે ને એનું કારણ છે કે આજ મનુષ્ય ભોજન નથી કરતો, આજ મનુષ્ય ઝહેર ખાય છે. ઝહેર બોલે હા, કારણ કે ભોજન કરતી વખતે તમારા ચિત્તની વૃત્તિ જે રૂપમાં હશે, પછી ભજન કરતી વખતે પણ તો એ આવનારી ચીજ તમારા ચિત્ત દ્વારા અંદર એ દિશાને પ્રાપ્ત કરે. એક દ્રષ્ટાંત ઘણા વાર મેં આપ્યું છે, ફરી એકવાર આપી દઉં કે ફ્રાન્સની અંદર એક પ્રયોગ કરવામાં આવ્યો. એક રૂમની અંદર બિલાડીને રાખવામાં આવી, એના પર 4 એક્સરા મશીન લગાવેલા હતા. ચારે દિશાથી બિલાડીના પૂરા શરીરને કોમ્પ્યુટરમાં દેખાડતા હતા. બહુ જ શુદ્ધ ભાવથી બિલાડી દૂધ પીવા માટે યાની ભોજન કરવા રહી અને એ ભોજન કરવા રહી અને એને બે ચાર કોળિયા અંદર પેટમાં ગયા. એને પચાવવા માટે જે રસો હતા એ પચાવવા માટેના રસો શરૂ થયા. એ રસો પચાવવાના જે હોય, ભોજનને શુદ્ધ કરવાના જે રસો હોય એને પકાવવાના, એ રસ છૂટે ને હજી જ્યાં ભોજન સુધી પહોંચે એ સમયે એ રૂમમાં એક કૂતરાને લાવવામાં આવ્યો અને કૂતરાએ વહેકારો કર્યો અને પરિણામે બિલાડી જોઈને એને અમે ભયંકર ક્રોધ કર્યો.
બિલાડી ખીખ્યાટા કર્યા, પૂંછડું ચડાવીને બહુ ભયંકર ક્રોધ કર્યો. પરિણામે ચારે ચાર એક્સરા મશીનમાં ભોજન પસાવાના જે રસો છૂટ્યા હતા એ બધા બ્લોક થઈ ગયા. ક્રોધને કારણે જે ભોજનને પચાવવાના હતા એ બધા બંધ થઈ ગયા. પરિણામે એ ભોજન તો બિલાડી કૂતરાને હટાવી લીધું એટલે કરી લીધું, પણ ભોજન પચાવવાના જે રસો હતા, ભોજનને પકાવવાના, પાચનના, એ બધા રસો બ્લોક થઈ ગયા. બિલાડી ભોજન કરી લીધું, એ જ રૂમમાં બિલાડીને રાખવામાં આવી. 4 કલાક પછી એ રસો પાછા પચાવવાના છૂટ્યા, આ ભોજન ખરાબ થઈ શક્યું હતું. આ વાત માથે બરાબર વિચાર કરજો, આ વાત માથે થોડો નિર્ણય લેજો કે કથા જે શબ્દ છે એ શબ્દ તમારી અંદર જ્યારે ઉતરે છે ત્યારે તમારી ઉર્જા એને પચાવવા માટે, એને સ્વીકારવા માટે, એને સમજવા માટે શાંત હોવી અનિવાર્ય છે. જો તમે શાંત ન હો, તમારી ચિત્તવૃત્તિ શાંત ન હોય તો તમારા માટે શબ્દ ચેતના નથી બનતા, તમારા ને મારા પાપનો નાશ નથી થતો. તમારા ને મારા પાપની ક્રિયાઓ જે ભીતર એક ગંદકી બનીને પડી છે, એક અશાંતિ બનીને પડી છે, એ ન ધોવાય, એનો નાશ પામે. એટલા માટે કે તમારી ચિત્તવૃત્તિ એ ડેમેજ છે. શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન, આ 8 વસ્તુને તમે બરાબર પ્રક્રિયામાં લ્યો તો શિવ મહાપુરાણનું અનુષ્ઠાન તમને 1 ટકો નહીં 1,00,000% પાપોથી મુક્ત કરી દે છે, રોગોથી મુક્ત કરી દે છે. ભયંકરમાં ભયંકર બીમારી શિવ મહાપુરાણની કથા સાંભળ્યા બાદ લોકોને નષ્ટ થઈ હોય એવા એક નહીં અનેક દાખલાઓ છે. એની પાછળ કામ કરે છે આ 8 નિયમ.